સાવરકુંડલા નાવલી નદી રિવરફ્રન્ટ પ્રોજેક્ટની સમીક્ષા કરતાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાવરકુંડલા લીલીયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ સાવરકુંડલા નાવલી નદી પર બની રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષા કરી હતી તેમણે પ્રોજેક્ટની શરૂઆતની કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું અને અધિકારીઓ અને એન્જિનિયરો સાથે મળીને જરૂરી સૂચનો આપ્યા હતા આ પ્રોજેક્ટ સાવરકુંડલાને વધુ હરિયાળું અને સુંદર બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે અને તે એક આકર્ષક ફરવાલાયક સ્થળ તરીકે વિકસાવવામાં આવશે આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સ્થાનિક અર્થતંત્રને પણ વેગ આપશે અને રોજગારીની નવી તકો ઊભી થશે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ પ્રોજેક્ટની સમીક્ષા દરમિયાન પર્યાવરણની જાળવણી અને સુરક્ષાને પ્રાથમિકતા આપવી તેમજ પ્રોજેક્ટને વધુ આકર્ષક અને ઉપયોગી બનાવવા માટે નવીન વિચારો અને ટેકનોલોજીનો ઉપયોગ કરવો આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સાવરકુંડલાના વિકાસમાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને સ્થાનિક લોકોના જીવધોરણમાં સુધારો લાવશે વધુમાં આ પ્રોજેક્ટ સાવરકુંડલાને પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસાવવામાં મદદ કરશે જે સ્થાનિક અર્થતંત્રને વધુ મજબૂત બનાવશે રિપોર્ટર રજાકભાઈ જાખરા સાવરકુંડલા